પરમહંસ યોગાનંદજીએ સ્થાપેલી યોગદા સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયાના સુરત દ્વારા આજરોજ ઈચ્છાનાથ ડુમસ રોડ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ગેસ્ટ હાઉસ ખાતે ક્રિયા યોગ પર વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આનંદમય અને સફળ જીવનની કુંજી ક્રિયાયોગ વિજ્ઞાન વિષયક આ ધાર્મિક કાર્યક્રમમાં શહેરના અનેક જિજ્ઞાસુઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંજે છ થી સાડા છ વાગ્યા દરમિયાન ભજનોથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આધ્યાત્મિક સાહિત્ય પર આધારિત ચાર પુસ્તકોનું વિમોચન કરાયું હતું. મુખ્ય વક્તા સ્વામી શુદ્ધાનંદગીરીએ તેમના પ્રેરક સંદેશમાં જણાવ્યું કે પરમહંસ યોગાનંદજીએ શીખવેલ ક્રિયાયોગ વિજ્ઞાન મન, પ્રાણ અને ચેતનાને શુદ્ધ કરીને જીવનમાં શાંતિ અને સફળતાના દ્વાર ખોલે છે. તેમણે ગીતામાં ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને "તું યોગી બન" કહેવાયેલી પ્રેરણાની વ્યાખ્યા કરતા યોગના વિવિધ માર્ગોમાં રાજયોગની વિશિષ્ટતા સમજાવી. સ્વામીએ કહ્યું હતું કે ક્રિયાયોગ એ પ્રાણાયામની સર્વોચ્ચ રીત છે, જેનાથી મેરુદેહમાં સ્થિત ચક્રો જાગૃત થઈને ભક્ત આત્મ સાક્ષાત્કારના માર્ગે આગળ વધે છે. આ માર્ગ જીવનના કુરુક્ષેત્ર જેવા આંતરિક સંઘર્ષોને જીતવામાં મદદરૂપ બને છે. યોગદા સત્સંગ ધ્યાન કેન્દ્ર સુરત દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લઈ આધ્યાત્મિક લાભ મેળવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સુખદ, શાંત અને આધ્યાત્મિક ઉર્જાથી ઓતપ્રોત માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો છે.
મારું નામ બ્રહ્મચારી સત્સંગાનંદ છે અને હું યોગદા સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયા રાંચીથી અમારા જે ગુરુદેવનો આશ્રમ છે એની સાથે જોડાયેલા છે.
અચ્છા, આજે કઈ રીતનું સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયા?
એટલે અમારા આશ્રમ તરફથી અમારા ત્યાંથી સંન્યાસીઓ આવ્યા હતા અને અહીંયા ત્રણ દિવસનો સાધના સંગમ છે, જેમાં જે અમારા ભક્તો જે છે કે જે લોકો ધ્યાનની જે પ્રવિધિઓ શીખવા માંગતા હોય અથવા તો જે ધ્યાનની પ્રવિધિઓ એમને આવડે છે પરંતુ એનું પુનરાવર્તન કરવા માંગતા હોય, ફરીથી પાછું એને રિવાઇઝ કરવા માંગતા હોય, એના માટેનો કાર્યક્રમ હવેના નેક્સ્ટ ત્રણ દિવસ માટેનો છે.
અચ્છા, આજે કઈ બુક પણ લોન્ચ કરવામાં આવી છે? કેટલી બુક છે અને બુક કઈ કઈ પ્રકારની છે?
ટોટલ પુસ્તક જે છે, આજે ચાર પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણની જે ભગવદ્ ગીતા છે, જે અમારા પરમહંસ યોગાનંદ અમારા ગુરુજીએ લખેલી છે. અને ગુરુજીની જે ભગવદ્ ગીતા છે એ ખૂબ વિશેષ છે, કારણ કે જ્યારે ગુરુજીએ આ ભગવદ્ ગીતા લખી ત્યારે એ પોતે ખુદ વેદ વ્યાસ સાથે એક થતા હતા સમાધિમાં જઈને, અને એ પોતે સમાધિમાં રહીને બોલતા અને પછી એમના જે શિષ્યો તે લખતા હતા. એ પુસ્તકનું આજે વિમોચન થયું છે. એનું જે નાની આવૃત્તિ છે, એટલે કે એમાં બે વોલ્યુમ છે, પણ આ જે છે એનું કન્ડેન્સ ફોર્મ છે, એ પુસ્તકનું આજે વિમોચન થયું છે. પ્લસ એમની જે બાકી જે નાની નાની સિરીઝો છે જે જીવન જીવવા માટેની કળાની, એ પણ એનું આજે વિમોચન થયું. પ્લસ જે આજના યુવાનો માટેની જે ખાસ પુસ્તક છે કે આજકાલ આપણે શીખતા હોય છે કે ભાઈ અફર્મેશન્સ કરવી, કે આપણા જે સબકોન્શિયસ લેવલ આપણા વિચારો પર કેવી રીતના કામ કરવું કે જેથી કરીને આપણે જીવનમાં સફળતા મેળવી શકીએ, તો એ પુસ્તકનું પણ આજે જે છે એનું વિમોચન થયું છે.
અચ્છા, આમાં કેટલા સાધકો છે?
અત્યારના જે અહીંયા હાજર છે એમાં એપ્રોક્સિમેટલી ત્રણસો જેવા ભક્તો છે જે રજીસ્ટર્ડ થયેલા છે. અને બાકી અમારી જે સંસ્થા છે એના આખા વિશ્વમાં ટોટલ બારસો જગ્યાએ અમારા કેન્દ્રો છે. એમાં પૂરા ભારતમાં બસો જેવા ધ્યાન કેન્દ્રો છે. અમારા પાંચ આશ્રમો છે અને ભારત ઉપરાંત જે બહારની જગ્યા છે એમાં આશરે આઠસો થી હજાર ધ્યાન કેન્દ્રો છે અમારા.